ખેડૂત વિરોધી નીતિના કારણે, ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી. ગુજરાતમાં અત્યાર સુધી 6 ખેડૂતોએ આપઘાત કરી લીધા છે, આત્મહત્યા કરી લીધી છે. અને જ્યારે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે માત્ર ખેડૂત આત્મહત્યા નથી કરી રહ્યો, એનું આખું પરિવાર, એનું કુટુંબ, એનો સમાજ આખું બરબાદ થઈ રહ્યું છે. આ થઈ કેમ રહ્યું છે? કારણ શું છે? તમે જુઓ કે ભાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યું, ભાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે. પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી. એવી પરિસ્થિતિઓ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે. પત્નીના ઘરેણા મૂકીને એમણે જે લોન લીધી એના પણ હપ્તા ભરી શકાય એમ નહોતા, વ્યાજ ભરી શકાય એમ નહોતું. ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય, દીકરીના લગ્ન હોય, ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે? જ્યારે ખેડૂત આપઘાત કરવા જતો હશે ત્યારે એમણે પત્નીને જોતો હશે, એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે, એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે. આ કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે, છતાંય ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે, મજૂર શ્રમિકને ભાગ્યા વિરોધી સરકાર છે, જાગતી નથી, એનો દુઃખ છે. એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં માનનીય અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા. કોટડા સાંગાણીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યો એમાં અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા. ગઈકાલે વિસાવદર ફરીથી 42 વર્ષીય ખેડૂતે શૈલેષભાઈએ મગફળીનો પાક નિષ્ફળ જવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂરતી ન હોવાથી આપઘાત. અત્યાર સુધી એવું હતું કે સરકાર કંઈક સારી જાહેરાત આપશે, સારી સહાય આપશે, જાહેરાત કરશે, એમ કરીને પણ કેટલાક ખેડૂતો અકબંધ રહ્યા હતા. પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ. સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂરતી સહાય ન લાગતા અને એમાંથી બે છેડા વીઘે 3200 રૂપિયાથી શું થવાનું, બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનું શરૂ કર્યું છે. એ ખૂબ જ દુઃખદ છે.
અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છે. ખેડૂતોને પણ અપીલ કરું છું, કોઈ આપઘાત ન કરે, આવું પગલું ભરવા ભરશો નહીં. આજે નહીં તો કાલે કંઈક ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે. તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આપઘાત કર્યું છે એના પરિવારની ખૂબ હાલત દયનીય છે, ખૂબ એટલે ખૂબ. અમે કેટલાકમાં અપીલ કરી તો 2-2, 5-5, 10-10 હજાર રૂપિયા પણ લોકો જે આપતા આપતા હતા એનાથી પણ એનું ઘર ચાલી શકે 2 દિવસ એવી સ્થિતિઓમાં એ છે. તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને 1 કરોડ રૂપિયો સરકાર સહાય આપે. એમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી, 1 કરોડ રૂપિયો સહાય તુરંત આપી દેવામાં આવે એ મારી માંગ છે. અને બીજા ખેડૂતોને પણ સરકાર ધરપત આપે. મને લાગે છે ખેડૂતોની સરકારને પડી જ નથી, સરકાર કોઈ ધ્યાન જ નથી દેતી. 10,000 કરોડનું પેકેજ આપ્યું, 10,000 કરોડનું પેકેજ આપ્યું, પણ એનાથી શું થવાનું છે? તમે વિચાર કરો, પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે, હજી 3 વર્ષથી જ આમ આદમી પાર્ટીની સરકાર છે, તોય આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે 50,000 રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા. ત્યારે ગુજરાત સરકાર છે એ 30 વર્ષથી શાસનમાં છે, હજારો કરોડો રૂપિયા તમે ઉદ્યોગપતિઓના માફ કર્યા, કરોડો રૂપિયા તમે ઉદ્યોગપતિઓને સહાયો આપી, મફતના ભાવે ઉદ્યોગપતિઓને જમીનો આપી, અને ખેડૂતોની જ્યારે વાત આવે ત્યારે એક ટુકડો તમે નાખો છો. એ મને લાગે છે કે આનાથી મોટું કોઈ દુઃખદ ઘટના ન હોઈ શકે. ખેડૂતો મરવા પડી રહ્યા છે. મારે હાથ જોડીને સરકારને વિનંતી કરવી છે કે હવે તો એ લોકો દુનિયા છોડી રહ્યા છે, હવે તો જાગો તમે. અત્યાર સુધી નહોતું તો આપણે કંઈ એવું કહેતાય નહોતા કે ભાઈ પ્રેશર પણ નહોતું બનતું. હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની. ભાઈ પંજાબમાં સરકારે તુરંત જ સહાય સર્વે કર્યો, સર્વે કર્યા પછી સરકાર પાસે ડેટા તો આવી જ ગયા છે. સરકાર પાસે ડેટા આવ્યા છે તો પછી અરજીઓની શું તમે નાટક કરો છો? અરજીઓમાં પાછા 100-100 રૂપિયા લૂંટાય ખેડૂત, એટલા માટે છે લાખો ખેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી, 100-100 રૂપિયે તમે અરજીમાં લૂંટી રહ્યા છો. એટલે એ અરજીઓ બંધ કરવામાં આવે તુરંત. અને તમારો જો સર્વે યોગ્ય ન હોય તો અમને કહો, અમે સર્વે કરીને આપીએ. આમ આદમી પાર્ટીની ટીમ સર્વે કરીને આપશે ને એક ખેતરમાં ગડબડ નહીં હોય. પણ તમારા અધિકારીઓ, ગ્રામ સેવકો, તલાટીઓ 5-5 હજારની ટીમોના તમે ફાંકા ફોજદારી કરતા હતા, એનો અર્થ જો કોઈ સર્વે કર્યું જ નથી. એટલે હવે તમે અરજી મંગાવો છો અને અરજીના નામે પાછા ખેડૂતોને લૂંટો છો. નહીં કરે અરજી તો ખેડૂતને નહીં મળે. આ સ્થિતિ મને લાગે છે પંજાબમાં સરકારે તરત જમા કરી દીધા 30 દિવસની અંદર. અહીંયા જમા રૂપિયા નથી કરવા, આપવા નથી, એટલે અરજીઓનું નાટક કરે છે. આ ત્રીજી વસ્તુ. ચોથી વસ્તુ કે માત્ર ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું, કેટલીક જગ્યાએ પાણી ભરાણા, તો ગીર સોમનાથમાં ગયો તો શિયાળુ પાક પણ વાવી નથી શક્યા, એટલે એનું પણ નુકસાન ગયું છે. અને મોટી વાત તો એ છે કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું. એક તો મગફળીના ટેકાના ભાવે લો છો, જે ભાજપના નેતાઓને ઠેકા આપ્યા છે, ઈ નેતાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા કમાવાના છે એક મહિને, માત્ર કમિશનમાં જે ટેકાની ખરીદી કરે છે ઈ. એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે, ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે, એટલે હું કહી રહ્યો છું કમિશનોના નામે. હવે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બારદાનમાં, મને અમને ફરિયાદો ઢગલા બતાવી છે. અમારા લીડરો જ્યારે મિટિંગો વિઝિટો કરી છે એપીએમસીની, ત્યારે એમાં ખુલાસા થયા છે. બારદાન જે 700 ગ્રામનું હોય છે, કૃષિ વિભાગ એને 1000 ગ્રામનું ગણે છે, એટલે જેના કારણે બોરી દીઠ 300 ગ્રામ છે એ મગફળી વધારે તમારે ખેડૂતની લઈ લો છો. હવે આ મગફળી તમે જો 125 મણે પણ જો ગણવા જાઓ તો 2000 રૂપિયાથી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ 2000 રૂપિયા ખેડૂતે એમાં જાય છે ખેડૂત. તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો, કેવી લૂંટ ચલાવો છો. અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે, ખેડૂતોને પેકેજનો લાભ હજી ક્યારે મળશે એ ખબર નથી, એટલે ખેડૂતો હવે સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે. મારે ભાજપના ધારાસભ્યો, સાંસદોને કહેવું છે, મંત્રીઓને કહેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે, એને ખબર ન હોય ખલ. સુપર સીએમ હર્ષ સંઘવી પણ એ વેપારી છે, એને ખબર ન હોય આ બધું, એને તો એના ધંધા કરવા શેર માર્કેટના એ બધામાં ખબર પડતી હોય. પણ સાંસદો અને ધારાસભ્યો, મંત્રીઓ, તમે તો ખેડૂતોના મતે જીતેલા છો, તમારામાં આત્મા છે કે નથી? કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે, ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં. જે ખેડૂતો મરી રહ્યા છે, જે ખેડૂતો મરવા માંગે જીવી રહ્યા છે, એ ખેડૂતો માટે તમારે સહાય કરવાની જગ્યાએ તમે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છો, બેફામ પડે લૂંટ ચલાવો છો અને પાછા મત માંગવા જશો. તો તમે તો બોલો, તમારા મુખ્યમંત્રી, સુપર મુખ્યમંત્રી તમારા છે ગૃહ હર્ષભાઈ સંઘવી, એ ખબર નથી એને ખેતીની ખબર નથી ખબર પડે. ચાલો, અને એ પપેટોની જેમ કામ કરતા હોય બિલ્ડરો અને ઉદ્યોગપતિઓને કહેવાથી, તમે તો તમારે તો ખેડૂતોના મતે જીતવાના છે. એટલે આ સ્થિતિમાં મને લાગે છે કે એક તો તમે પેકેજમાં વળતર ઓછું ચૂકવ્યું એટલે ખેડૂતે આપઘાત કર્યો, કારણ કે એનાથી પૂરું નથી થતું. પેકેજ જાહેર કર્યા પછી ખેડૂતોનો આપઘાત થયું છે, બહુ જ સેન્સિટિવ મેટર છે. ગુજરાત સરકારે તુરંત આમાં ધ્યાન દોરવું જોઈએ, કારણ કે 40-50 હજાર કરોડનું તો ખેડૂતોને નુકસાન ગયું છે.